ઘણા માણસોના મનમાં કાયમને માટે એક એવો વિચાર ચાલ્યા કરતો હોય છે, અમે ગમે એટલું સારું કરીએ, અમે ગમે એટલી ભક્તિ કરીએ, અમે ગમે એટલા સત્કર્મ કર્યા, અમે કેટલાયને મદદ કરી, પણ અમારું ક્યારેય સારું થયું જ નહીં. અમે ક્યારેય બે પાંદડે થયા જ નહીં, અમારી સામે ભગવાને ક્યારેય જોયું જ નહીં, અમારું ભાગનું પાંદડું ક્યારેય ફર્યું જ નહીં. આવા ઘણા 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 માણસોની ફરિયાદો સાંભળવા મળે છે અને કદાચ તમે પણ કરી હશે ખરી. હે કુદરત, હવે તો કંઈક સામે જો. આપણે ક્યારેક ને ક્યારેક ભગવાનને કહી બેઠા હશો, કોઈને કોઈ દુઃખે, કોઈને કોઈ પીડાએ કરીને, કોઈને કોઈ કારણોસર એકવાર તો આપણે આવું બોલી જ ગયા હશો, હવે તો કંઈક સામે જો, હવે તો કંઈક આ દુઃખ દૂર કર. આમ આપણે ભગવાનને વારે વારે કહેતા હઈશું, આપણે ભગવાનને ફરિયાદ કરતા હઈશું, વાતચીત કરતા હઈશું, અમે આટલું સારું કરીએ છીએ તોય અમારું સારું કેમ નથી થતું? અરે ભક્તો, ખાસ આ બાબતે આપનું ધ્યાન દોરીશ. કોઈ માણસ પાપ કર્મ કરતો હોય ને છતાં પણ આ લોકના સુખ વૈભવ માલ મિલકત એની પાસે ચિકાર હોય, બહુ મોટા પ્રમાણમાં હોય, એનો અર્થ એમ નહીં કે એ નબળા કામ કરે છે તોય એની પાસે આટલી બધી વસ્તુઓ છે. એનો સીધો સાદો પ્રિન્સિપલ માત્ર એટલો છે, એને પૂર્વે સારું કરેલું છે, એનું અત્યારે એ સારું ભોગવે છે. આપણે અત્યારે સારું કરીએ માટે હવે પછી આપણે સારું ભોગવીશું. બહુ સરસ એક આના પર કથા છે, પણ એ આજે નહીં, એ ક્યારેક આપણે સાંભળીશું. મસ્ત વાત છે. ભગવાનના ભક્તો, માત્ર એટલી વાત આ કથા બાબતે, આ પ્રસંગથી મારે એટલી માત્ર વાત સમજાવવી છે, ક્યારે પણ પ્રારબ્ધને લઈને ભગવાનને ક્યારેય કોચવવા નહીં, પ્રારબ્ધને લઈને ભગવાનને ક્યારેય કોસવા નહીં. ભગવાનને ખોટી ફરિયાદ ન થાય, ભગવાનને વિનંતી જરૂર થાય, ભગવાનને પ્રાર્થના અવશ્ય મેવ થાય, પ્રભુ હવે આ દુઃખ અસહ્ય બને છે, પ્રભુ હવે મારી હિંમત ખૂટતી જાય છે, માટે અબ એક તુહી સહારા, એક તુહી આધારા, તેરે બિના નહીં યહીં કોઈ આધારા. હે પ્રભુ, એકમાત્ર તું જ આધાર છો. કોઈ પાપી માણસ ગમે એટલો આગળ વધતો હોય, ગમે એટલી આ દુનિયામાં પ્રગતિ કરતો હોય, હરિભક્તો એક વાક્ય આપણા વડવાઓએ આપણને સંભળાવ્યું છે, સમજાવ્યું છે, બતાવ્યું છે, પાપ છે એ પીપળે ચડીને પોકારે.
એ આજ નહીં પણ પીપળો જેટલો ઊંચો, બરાબર, પીપળો જેટલો ઊંચો એ પ્રમાણે પાપને પોકારતા વાર લાગે. કોકના પીપળા 1 વર્ષના હોય, કોકના પીપળા 2 વર્ષના, એટલે કે 1 વર્ષે પોકારે, 2 વર્ષે પોકારે, 3 વર્ષે, 5 વર્ષે, 25 વર્ષે. આ સમાજમાં એવા દ્રષ્ટાંતો પાર વગરના છે. એક વખત જેની બોલબાલા હોય, એક વખત જેના નામના ડંકા વાગતા હોય, પણ અમુક વર્ષો બાદ તરત જ આ જ લાઈફમાં, આ જ જિંદગીમાં ધૂળ ફાંકતા થઈ જાય છે. કોઈ ઇજ્જત નથી રહેતી, કોઈ કિંમત નથી રહેતી. આપણે એમ કહેવાય ને કે એની પાંચિયાની કિંમત રહેતી નથી. માટે એવા નબળા માણસોને લઈને ક્યારેય પાપના માર્ગે ન ચડવું, એનું જોઈ અને ક્યારેય ભરમાવવું નહીં. બાકી પાપ અને પુણ્યનો હિસાબ બિલકુલ સ્પષ્ટ છે. એના સમયે, એની રીતે, એની જગ્યાએ એ આપણને હિસાબ પૂરો આપી દેશે. માટે કર્મ કરીએ સારું, ભલાઈ કર ભલા હોગા, બુરાઈ કર બુરા હોગા, કોઈ દેખે ના દેખે પર પ્રભુ તો દેખતા હોગા. ભગવાન તો જુએ છે. માટે હરિભક્તો ક્યારેય પણ ભૂલા ન પડીએ. આ કથામાંથી આપણે સમજ્યા. હરિભક્તોનો પ્રશ્ન આવતો હોય છે કે બહેનોના હાથમાં નાડાછડી બંધાય કે ન બંધાય? આપણા હાથમાં જે નાડાછડી બાંધતા હોય એ નાડાછડી બહેનોના હાથે બંધાય કે ન બંધાય? ઘણા ના પાડતા હોય, ઘણા હા પાડતા હોય છે. પણ બહુ સટીક, બહુ સચોટ શાસ્ત્રીય વાત આપને મારે આજે કહેવી છે. આખી વાત ધ્યાનથી સાંભળજો. આવા પ્રશ્નો તમારા દૂર થઈ જાય એટલા માટે વાત કરું છું. બહેનોના હાથમાં આ કાંડું આપણે કહીએ, નાડાછેડી કહીએ, એ અવશ્ય બંધાય. પણ એનો નિયમ છે. એનો નિયમ શું છે? નિયમ એનો હરિભક્તો એ છે કે જે સધવા બહેનો હોય, એ વિધવા બહેનો હોય, યાને કે જેના લગ્ન થઈ ગયેલા હોય, એ બધાને ડાબા હાથે કંકણ બાંધવાનો નિયમ છે. ડાબા હાથે નાડાછેડી બાંધવી અને કુમારિકા જે છે, જેના લગ્ન નથી થયા, એમના જમણા હાથે. બહુ સાચી વાત કરું છું હરિભક્તો. આનું રીઝન છે, આનું કારણ છે કે સ્ત્રી માત્ર છે એના લગ્ન થાય એટલે એમનો હાથ પતિના હાથમાં સોંપવામાં આવે. એકવાર એક પુરુષના હાથમાં જે સ્ત્રીનો હાથ જાય પછી એ જમણો હાથ ક્યારેય પણ બીજાને માટે લાંબો થાય નહીં, પછી હાથ બીજાને આપી શકાય નહીં. અને માટે સધવા અને વિધવા જે બહેનો હોય એમને ડાબા હાથે નાડાછેડી બાંધવાનો નિયમ છે. અને જે કુમારિકાઓ છે એમના જમણા હાથે, કારણ કે એમના હજી લગ્ન થયા નથી, એમનો હાથ કોઈ એક પતિને સમર્પિત થયો નથી, માટે જમણા હાથે બાંધવાનું નિદાન શાસ્ત્રનું વિધાન રહેલું છે. એક બહુ સમજવા જેવો પ્રસંગ અને સમજવા જેવી વાત આપને મેં જણાવી. તો જરૂર જ્યારે પણ કોઈ વિધિ વિધાનમાં બેઠા હો ત્યારે આ વાતનું અનુસંધાન રાખવું. સધવા બહેનો, વિધવા બહેનો હોય એમને ક્યારેય જમણા હાથે કાંડું બંધાવવું નહીં, જમણો હાથ ક્યારેય આગળ કરવો નહીં, ડાબા હાથે કાંડું બાંધવું એવી ખાસ ખાસ ભલામણ છે.